નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નિયામક શ્રી સમાજ સુરક્ષા ગાંધીનગર હસ્તક અને નિયામક શ્રી સમાજ સુરક્ષા ગાંધીનગરના લેટર ક્રમાંક નંબર પત્રથી નિયામક શ્રી સમાજ સુરક્ષા હસ્તક કાર્યરત નીચે મુજબની ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓમાં ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મદદનીશ શિક્ષકની ભરતી કરવા માટે એનઓસી મળેલ છે. તો નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ છે. તો મદદનીશ શિક્ષકની ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં સંસ્થાનું નામ છે સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ સંચાલિત સોપાન મનોદિવ્યાંગ બાળકોની શાળા, રાણીપ, તાલુકો જિલ્લો અમદાવાદ. પોસ્ટ મદદનીશ શિક્ષક, રોસ્ટર ક્રમાંક જાતિ બિન અનામત, તે પૈકી એક જગ્યા દિવ્યાંગ માટે અનામત રાખવામાં આવી છે. લાયકાતમાં સ્નાતકની પદવી, સ્પેશિયલ બીએડ કરેલ હોય અથવા તો સ્પેશિયલ ડિપ્લોમા કરેલ હોય તેવા ઉમેદવાર અને ટેટ 2 પરીક્ષા, TET 1, special TET 1 અથવા સ્પેશિયલ ટેટ 2 પરીક્ષા પાસ કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકશે. બીજું છે નવજીવન ચેરિટેબલ સંચાલિત મંદબુદ્ધિ અને સીપી બાળકો માટેની વિશિષ્ટ બિન નિવાસી શાળા, મેમનગર, અમદાવાદ. મદદનીશ શિક્ષકની પોસ્ટ છે. બિન અનામત અને દિવ્યાંગ માટે એક જગ્યા અનામત રાખવામાં આવી છે. દિવ્યાંગની જગ્યા એ પ્લસ કેટેગરીની દિવ્યાંગતાના ઉમેદવારોથી ભરવાની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. ઓપન અને અંધત્વ અને ઓછી દ્રષ્ટિ ધરાવતા ઉમેદવારો આમાં ભાગ લઈ શકશે. લાયકાતની વાત કરીએ તો સ્નાતકની પદવી, સ્પેશિયલ બીએડ, સ્પેશિયલ ડિપ્લોમા કરેલ હોય તેવા ઉમેદવાર તેમજ સ્પેશિયલ ટેટ 1 અથવા તો સ્પેશિયલ ટેટ 2 પરીક્ષા પાસ કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકશે. તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ નિયત અરજી પત્રકમાં ઉંમરનો પુરાવો, શૈક્ષણિક લાયકાત તેમજ સ્પેશિયલ ટેટ 1 અથવા સ્પેશિયલ ટેટ 2ની પાસ થયાની માર્કશીટ, તમામ પ્રમાણપત્રોની સપ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો મોકલી ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી કચેરીના કામકાજના દિવસમાં 10 દિવસની અંદર આરપીએડીથી અરજી બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, બ્લોક નંબર બી, ભોયતળીયે બહુમાળી ભવન, લાલ દરવાજા, અમદાવાદ 380001ના સરનામે અરજી કરવાની રહેશે. એક કરતાં વધુ સંસ્થામાં અરજી કરવા ઈચ્છતા હોય તો સંસ્થા દીઠ અલગ અલગ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી, કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આવેલ અને સમય મર્યાદા પછી આવેલ અરજીઓ અમાન્ય ગણાશે, તેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. તો મદદનીશ શિક્ષકોને સરકારશ્રીના તારીખ 16/2/2006ના ઠરાવથી ફિક્સ પગારની નીતિ અન્વયે આ જગ્યાના પગાર ધોરણ મુજબ પગાર રૂપિયા 29,200થી 92,300 લેવલ 5 સાથે માસિક ફિક્સ પગાર રૂપિયા 40,800થી 5 વર્ષના સમયગાળા માટે કરાર આધારિત નિમણૂક આપવામાં આવશે. એટલે કે 5 વર્ષ સુધી 40,800 રૂપિયા ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યાર પછી જે 92,300 સુધીનું જે ઠરાવ ક્રમાંક છે 16/2/2006ના, તે મુજબ તેમને પગાર ચૂકવવામાં આવશે. તો ઉંમર જાહેરાતની છેલ્લી તારીખે 37 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. અનામત કેટેગરીના તેમજ દિવ્યાંગ ઉમેદવારને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. ઉમેદવારે અરજી કરવાની તારીખે આરસીઆઈ હેઠળ સીઆરઆર ફરજિયાત મેળવેલ હોવું જોઈએ અને તેની વૈધત્વ પૂર્ણ થયેલ હોય તો રિન્યુએબલ કરાયેલ હોવી જોઈએ. દિવ્યાંગતાની અનામત જગ્યાની અરજીમાં સરકારશ્રીની ધારાધોરણ મુજબ દિવ્યાંગતાનું સર્ટિફિકેટ ફરજિયાત મેળવેલ હોવું જોઈએ અને તેની વૈધતા પૂર્ણ થયેલ હોય તો રિન્યુઅલ કરાયેલ હોવું જોઈએ તેવું જણાવવામાં આવેલ છે. ધન્યવાદ.